સલામત સવારી એસટી અમારીનું સૂત્ર વધુ એકવાર છેતરામણું સાબિત થયું છે. ભાવનગરથી સુરત જવા નીકળેલા પંકજભાઈ જોશીના પગ ઉપર થયેલી આ ઈજા એસટી બસના ડ્રાઈવરની ઘોર બેદરકારીનો પુરાવો છે. ભાવનગર એસટી ડેપો ઉપર બસની રાહ જોઈ અને બેસી રહેલા આ પરિવાર ઉપર ડેપોમાં આવેલી મહુવા દાહોદ રૂટની બે લગામ બસનો શિકાર બન્યા. બસની ટક્કરથી ઈજા થઈ, પરંતુ ઈજાગ્રસ્ત યાત્રિકને હોસ્પિટલ પહોંચાડવાનું કે પ્રાથમિક સારવાર આપવાનું તો દૂર, ડ્રાઈવર તેમજ એસટી ડેપો પર હાજર લોકોના વર્તનથી વધુ દુઃખ પહોંચ્યું. ન તો એસટીમાં કે ન તો ડેપોમાં ફર્સ્ટ એડની સુવિધા હતી. એટલું જ નહીં, ડ્રાઈવરની બેદરકારીની સાથે સંવેદનહીન વર્તન વધુ દુઃખદ હતું. સવાલ એ છે કે આ બે જવાબદાર ડ્રાઈવરો અને ડેપોના કર્મચારીઓ વિરુદ્ધ કાર્યવાહી કેમ નહીં?
ધોલેરા આગળ હોલ્ટ આવ્યો ને એટલે અમારી બસનો ડ્રાઈવર, એ ડ્રાઈવર અને એ બધા વાતો કરતા હતા. એટલે કંડક્ટર આવીને મને કહે એમ કે તમારો ભાઈ મરી તો નથી ગયો ને, જીવી તો ગયો ને, એમ તો ધ્યાન રાખવું જોઈએ. તો મેં કીધું ભાવનગરમાં ફેસિલિટી જ નથી કે મુસાફરો બીજેથી આ ગેટમાંથી આવે અને બસો બીજી ગેટમાંથી આવે. એટલે મેં કીધું પેસેન્જરો તો મેં કીધું આવતા હોય પોતાના રસ્તા ઉપર જ આવતા હોય. એટલે મેં કીધું પગ કપાઈ ગયા તો શું થાત એમ. તો કે તમારે જોવાનું એમ, કે તમારી ભૂલ હતી એમ.